ભીલડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દિવ્યાંગ વિકલાંગ વ્યક્તિઓ માટેનો સેવા કેમ્પ યોજાયો પાંચસો કરવામાં આવી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ધારાસભ્ય ચૌહાણ તથા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને આરોગ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૌદ દિયોદર વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ દિયોદર તાલુકાના તમામ ગામોનો અને ડીસા તાલુકાના સત્તર ગામના દિવ્યાંગ વ્યક્તિઓ માટેના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આયુષ્યમાન ભવ આયુષ્યમાન ભારત હેલ્થ સેન્ટર દિવ્યાંગ કેમ્પમાં આરોગ્યના વિવિધ વિભાગના નિષ્ણાંતોની ઉપસ્થિતિમાં દિવ્યાંગતા પ્રમાણપત્ર એક જ જગ્યાએ મળી રહે તે હેતુસર સામયિક આરોગ્ય કેન્દ્ર બેડી ખાતે ગુરુવારના રોજ યોજાયેલ કેમ્પમાં પાંચસો વીસથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ ભાઈ બહેનો ને દિવ્યાંગતા પ્રમાણપત્ર મળવાપાત્ર છે કે કેમ તે અંગેની કેટેગરી નક્કી કરી આગળની કાર્યવાહી કરવામાં આવી હતી અને આગામી સમયમાં આ દિવ્યાંગ વ્યક્તિઓને પ્રમાણપત્ર મેળવવાની સાથે દિવ્યાંગ લાભાર્થીઓને લાભ મળવાપાત્ર રહેશે તેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા દિયોદરના ધારાસભ્ય કેસાજી ચૌહાણ દિયોદર મહિલા મોરચા પ્રમુખ અલકાબેન જોશી ભીડી ભાજપ મંડળ મહામંત્રી સુરેશ સિલવા ડીસા ટી ડૉક્ટર પીએમ ચૌધરી દિયોદર ટી એચ આર એમ સ્વામી બિલ્ડી સીએસસી અધિક્ષક ડૉક્ટર પ્રિયંકાબેન પટેલ અને સીએસસી સ્ટાફ ભીલડી પીએસઆઈ એસઆઈ એ કે દેસાઈ અને પોલીસ સ્ટાફ લોરવાડા પી એસસી એમ ઓ ડોક્ટર નિસર્ગ જોશી અને આરોગ્ય સ્ટાફ ભીલડી વેપારીઓ આગેવાનો પાર્ટીના હોદ્દેદારો અને બિલ્ડી ભાજપ મંડળના કાર્યકરો અને દિયોદર ભાજપ મંડળ સહિત હોદ્દેદારો અને કાર્યકરો તથા બોળી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા સાથે લાભાર્થીઓ માટે ચા પાણી તેમજ ભોજનની વ્યવસ્થા પણ નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી હતી તેમજ દિયોદરના ધારાસભ્ય કેસાજી ચૌહાણની કામગીરી લોકોએ બિરદાવી હતી અગાઉ પણ લાખણી તાલુકામાં આ રીતનો કેમ્પ કરવામાં આવ્યો હતો તેમાં પણ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો દિવ્યાંગ ભાઈ બહેનોને ખાતે જે આ દિવ્યાંગતા સર્ટિફિકેટ મળી રહી હતી દિલ્હી મંડળ અને દિયોદર મંડળ દ્વારા આજે આ અહીં આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે આ પ્રસંગે ખૂબ મોડી સંખ્યાની અંદર ગુજરાત ભાઈ બહેનો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે આ પ્રસંગે સૌને ખૂબ શુભેચ્છાઓ એ વ્યવસ્થિત પોતાના જીવન જીવે સરકારની યોજનાનો લાભ મેળવી અને એ પણ દેશના વિકાસની અંદર પોતાના કુટુંબના વિકાસની અંદર પોતાનો ફાળો આપી શકે એ હેતુથી આ ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કેમનું આયોજન કરવામાં આવે છે આભાર